ચલો, આજે આપણે એકડાની રમત રમશું હો. ચલો, હું જેનું નામ બોલું ને એ આવશે અને પછી હું જે નંબર બોલું ને એ નંબર ઉપર તમારે ઠેકડો મારીને આવવાનું. ચલો, પહેલાં માહિર, તું આવ. ચલો, એક નંબર. એક. હમ, સરસ. પછી બે, ત્રણ, ચાર, હમ, પાંચ, છ, સાત, આઠ અને નવ. સરસ. રાજ. ચલો, એક નંબર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. Very good. એક નંબર, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. Very good. ચલો મિનલ. ચલો, એક નંબર, બે, ત્રણ. ચલો, ચાર નંબર, પાંચ, છ, સાત, આઠ અને નવ. Very good.